મસ્ત મજાની જિંદગી અને મસ્ત મજાની વાતો, સરળ અને અદ્ભુત. અત્યારે સાઉથ એન્ડ બેઝિલ્ડનથી આગળ એસેક્સ, લંડન, દરિયા કિનારે ઊભો છું. હું જ્યાં ઊભો છું ત્યાં ઊભા રહેવાનું સામાન્ય રીતે અશક્ય હોય છે, પણ અત્યારે ઓટને કારણે દરિયાદેવ સંકોચાઈ ગયા છે. વાહ! અત્યારે દરિયાદેવ જ્યાં સુધી આવે છે એની અંદર ચાલવું હોય તો ચાલી શકાય તેવું થઈ ગયું છે. ફરી પાછી ભરતી આવશે અને ફરી પાછું મોજાની રેલમછેલ, ફરી પાછું પગ બોળો, નાહો, મજા કરો. આ વેકેશન છે ને, વેકેશન, બાળકોનું વેકેશન પડે એટલે બાળકોને કઈ રીતે ક્યાં લઈ જવા, કઈ રીતે તેમનું સમયપત્રક બનાવવું, તેમને કઈ રીતે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થિત રીતે રોકાયેલા રહે, નવી નવી વસ્તુ શીખે અને રજાઓનો સદુપયોગ થાય, એ દરેક મા બાપનો અત્યારે પ્રશ્ન છે. મા બાપ બંને કામ કરતા હોય એટલે સમયની અનુકૂળતા ગોઠવવી અઘરી થઈ જાય. આવે સમયે મા બાપે પોતાનું પહેલાં પ્લાનિંગ કરવું પડશે. મા બાપે નક્કી કરવું પડશે પોતે કે ક્યારે કોણ કેટલો સમય પોતાના સમયપત્રકમાંથી બાળકોને ફાળવી શકશે, કેટલી રજાઓ લઈ શકાશે, રજા નથી લેવાતી તો કયા કયા સમયે ક્યારે માતા પિતા અનુકૂળતા ગોઠવશે જેથી બાળકોને સરસ રીતે સાચવી શકાય. સૌથી મોટી વાત એ છે કે બાળકો પાસે રજાઓમાં ક્યાંક ને ક્યાંક કોઈક પ્રવૃત્તિમાં રહે એના પ્રયત્નમાં રહેવાનું છે. પ્રવૃત્તિ એટલે ક્યાંક કોઈક જગ્યાએ મૂકી આવ્યા એ પ્રવૃત્તિ નહીં, ક્યાંક કોઈ જગ્યાએ નવું નવું શીખવા માટે જઈને મૂકી આવ્યા એ પ્રવૃત્તિની વાત નથી.
પ્રવૃત્તિ એટલે તમારી સાથે બચ્ચા જોડાયેલા રહે, તમે એની સાથે જોડાયેલા હો, તમારા કુટુંબીજનો એની સાથે જોડાયેલા હોય, તમારા મિત્ર વર્તુળમાં બધાની સાથે એક મેળાવડો નક્કી કરો, જેમાં નક્કી કરો જ્યારે જેને સમય મળે બધા બાળકો સાથે ભેગા થાય, નાની મોટી સરસ મજાની જગ્યાઓ ઉપર ફરવા જવાનું નક્કી કરો. શનિ રવિ રજા હોય ત્યારે તો અચૂક જવાનું છે, એ તો નક્કી જ છે, પણ સોમથી શુક્રમાં પણ બધા બચ્ચા એકબીજાને મળે, એકબીજા સાથે આનંદ કરી શકે. ઘરમાં નાની મોટી એવી રમતો લાવો જેનાથી બધા જ કુટુંબીજનો સાથે બેસીને રમી શકે. આજુબાજુના બાગ બગીચામાં જઈ શકાય. આ કરવાની અત્યારે તાતી જરૂર છે. બહારગામ જવાય છે રજા લઈને તો એના જેવું ઉત્તમ એકેય નથી, પણ રજાઓમાં બચ્ચા સાથે જેટલો વધારે સમય રહેવાય એ બહુ જ જરૂરી છે. તો પછી બચ્ચાઓને telephone, mobile, laptop, iPad, television કે બીજા કશીની જરૂર નથી. જો તમે પૂરતો સમય આપી શકશો તો બચ્ચાઓની રજાઓ ખરેખર અદ્ભુત રીતે માણી શકશે. વિચારવા જેવું છે. હરિઓમ.